શ્રી કૃષ્ણ, જય માતાજી. સાહેબ થઈ ગઈ તે હવે સાહેબને વધારે લઈને પછી બીજું કામ થાય. પછી ઝાકર બહુ છે, સાહેબ વહી જાય તો પછી સાહેબ વિના કોઈને હાલે નહીં.
હમ.
ઝડપથી ગાય ઘા ધરાવવી જોઈએ. ઝાકર બહુ આવે છે, પણ લાઇટ નથી જતી એટલું સારું છે. કાઢી લેવું, પછી જૂનું કરવું જોઈએ. પછી આમાં ને આમાં ધોઈ નાખવી, નકર તો બહાર લઈને ધોવું પડે આપણને બે પાણી, નકર પછી સાહેબને હા આવી જાય ટૂંકમાં.
હા, જરૂર. હમ. હા, ઘી પછી બગડવાની બીક લાગે ને.
હા હા, ધોવું તો પડે જ કઈ બી. રવાયડા ત્રણ નો આગો પડ્યો, પણ એક રવાયડાથી થાય છે. જ્યાં બે રવાયડા ચડાવી હતા તો મોટરમાં લઈ ગયા હતા, પણ હવે કોઈ શું વાંધો હોય, બે રવાયડાથી હાલતી નથી ટૂંકમાં.
હા, એવું
રવાયડું ભાંગી નાખે, ઓલા લોઢાના હોય ઈ, ઓલા ટીનના હતા ઈ કરાવ્યા, પાછા રબડના બે આવ્યા.
એનું બેરિંગ વયું ગયું.
ઈ કાં જાણે એનું હોય તો લઈ ગયા હતા ઈ કે આમાં કઈ વાંધો જ નથી ઈ કે.
હા, આ જો હલે હે અને આ નથી હલતું.
હા, તે ગમે કંઈક વાંધો જ હોય ને, નકર તો બે રવેડા હલવા જોઈએ ને.
હા,
બે રવેડા હોય ને તો ઉડાડે નહીં,
ઉડાડે નહીં ને, અમે વારે ના લાગે ને ફટાફટ થઈ જાય.
વાર ના લાગે. આ થોડીક વાર લાગે, થોડું પાણી પછી વધારે નાખવું પડે. આ થોડું હોય ને તઈ નકર ઉડાડી નાખે એક રવાડેથી.
હમ. હા
એ કેટલોય ટાઈમથી એક રવાડું ચાલે છે.
હા
જ્યાં બે સડાવો હતા ત્યાં એવા લઈ આવ્યા બે ત્રણ હતા તા એ પરવાના ભાંગી પડે ને કાં કઈ સરખી હાલે જ નહીં, વીક થઈ જાય.
હા, એ ભાંગી જાય. હા
એટલે હવે આમાં ગમે એ પ્રોબ્લેમ છે એટલે નથી હાલતી.
હા, નહીં, બેરિંગમાં લગભગ પ્રોબ્લેમ છે. એક હલે છે આમ આડું. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો તો ચા પીવા. 5:45 વાગ્યા હતા અને ઝાકર આવી છે બહુ. તો પેલા છાશની શરૂઆત કરે ને એવી રીતના ટૂંકમાં ધીરે ધીરે કામ થતા જાય. હાલો આપણે ચા પી લઈએ.
Buffalo milking. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પછી આ બીજી ભેંસ હાલે છે દવાની.
દવાઈ ગયું કે હવે ઓલી?
હવે દવાઈ ગઈ છેલ્લી છે અને હવે એક 5-6 દીમાં વ્યાવાની છે.
ઠીક. હમ.
હા,
હા, અહીં ઊભી શેડ આમાં દેખાતું ને ઝાકર તો જો મેં હવે આવી એવી.
બહુ વહેલી આવી ગઈ.
આવવાની જતી 30 તારીખથી.
3-4 દી આવે જ.
હાલો બધી ભેહું ધોવાઈ ગયું છે સવારમાં. આ છેલ્લી ચાલુ છે. આ બાજુ પોદરા ઉપડવાનું કામ એટલે વાહિંદાનું કામ ચાલુ છે.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જો હવે અંધારામાં કામ થતા
હમણાં 2 દિવસે થાપી છે કે થોડાક.
એવું હોય.
હા, ચોખા હોય ને ઉપાડ લઈને આમ તો આમાં ધૂળ વાળા થઈ જાય.
અહીં વાડીમાં ધૂળ જ આવે ને.
ધૂળ હાટું થઈને થાપતા નહીં, પણ તો એ થોડાક તો થાપવા જ જો.
છાણા તો કરવું પડે. અત્યારે એટલી ઝાકર આવી છે ને ભાઈ કે આજુબાજુનું કોઈની લાઇટ દેખાય એમ છે નહીં. જો આવી આવે છે ઝાકર સામેથી.
અહીં અટાણમાં જો પ્રભાતિયાના મ્યુઝિક વાગે.
જય શ્રી કૃષ્ણ. પ્રભાતિયા આવું બધાને ઉઠાડવાનું કામ છે. વાત હાલ બોલાવે નહીં કે સવારમાંથી માટી ઠામણા મોટું નહીં કરે, અવાજ આવતો હોય ને ખખડાટ થાય.
મને નીંદર ઉડી જાય એનાથી ડાયરેક્ટ કાયમ.
હાથી ઉડી તો જતું જ.
કાયમ ઉડી જાય ને એટલે પાછી નીંદર જઈ આવે ને તો એ મોડું થાય ઉઠવું.
ઠીક, વળી પાછી આવી જતી.
પછી આવે મોડી મોડી.
તો હવે ઠામડા ચડાવવા જ પડે ને.
અમારે વિરેનભાઈ હજી હુતા છે. ભાઈ, પરોઢ થયું ને પાંગર્યું મન.
રોટલી બનાવી લઈએ હવે. લાઈટ તો ગઈ નથી, વાંધો નહીં આવે.
નકર આ ઝાકરમાં બીક લાગે.
કઈ વહી જાય.
આવી કંઈક હવાર છે ગામડાની અને હજી ઝાકર ઉડી નથી. 8:30 થયા છે, 8:33. હવે દિવસ દેખાવાની શરૂઆત થઈ છે. રાજુભાઈને ડીઝલની ટાંકી ફૂલ કરી દીધી છે અને રાજુભાઈ લાગી ગયા છે ટ્રેક્ટરમાં. અને મારે હવે જો અહીંયા જે નડે છે ને આ લાઈનનું ને એ બધું આડાવરું કરી નાખું ને તો અહીંયા હાલી જાય, પછી આ લાઈન હાકલમાં મૂકી દે હું, એટલે એ એક કામ નીકળી જાય. અને જો કોઈને પાણી બાણી જોવું હોય તો સરિયા આપણી પાસે છે, બાપુ જોતા હોય, આપણે ના આવડે, બાપુ કંઈક કંઈક આમાં ટ્રાય કરતા હોય હરિયાઓની. આ બધું સાઈડમાં કરી નાખીને તો રાજુભાઈને નડે નહીં. જો અહીંયા હવે આપણે આ ખૂણાના ચા રહ્યા છે ટૂંકા. હાલો ભાઈ, આપણે રખડતા રખડતા આવી ગયા છે ખેતરમાં, જીરાના ખેતરમાં. તો જીરાના ખેતરમાં આવ્યા પણ ઝાકર હજી ઉડી નથી. 11 જેવો ટાઈમ થયો છે તો એ ઝાકર ના ઉડી. હવે જીરામાં કારિયાની બીક છે, ઝાકર આવે એટલે ખેડૂને અઘરામાં કંઈ ઘટે નહીં. ઘણા પૂછે કે ભાઈ તમારું જીરું કેવું છે, તો આપણું જીરું તમે જોઈ લ્યો તમારી નજર સામે. જો આ આપણું જીરું છે, પારવું પારવું છે, હરાડી જેવું છે, બહુ કંઈ હરાવેટવાળું છે નહીં, પણ બગાડ નથી. એ ભગવાન. હાલો ભાઈ ચા પીવા.
ડર્યું પડી ગયું તે.
પડી ગયું નાખી જ છે શૂટ.
રામ રામ બધાને. હાલો ચા પી.
હિરાવીને
હીરાવીને સીધું ચા.
રાજુભાઈ હિરાવી આવ્યો.
મોડું થઈ ગયું.
હા હાલો, ચાનો ટાઈમ થઈ ગયો છે. ઝાકર હજી ઉડી લીધી છે, પણ તાતા છાયાની જરૂર પડે. હા, પ્યોર ઉનાળો હોય ને એવું લાગે ના રાજુ?
ઉનાળો આજ તો તપે હદ પડવાનું.
તફીએ બહુ ઝાકર એટલે વરસાદ એવું છે ને. આમાં ભાઈ જીરાને જોખમ છે, એટલે ખેડૂના બધાને અધર શ્વાસ છે બધાના.
ના ના, દાણા મોટા થઈ જાય.
હા,
દાણા ભરાઈ ગયા, હવે વાંધો ના આવે.
દાણા ભરાઈ ગયા છે એ બધા દવાઓ લઈને. અટાણમાં તાર ભાઈનો ફોન આવ્યો હતો, હું તો એ કે દવા લઈને આવ્યો આખણી.
ખોટો ખર્ચો કરે.
બહુ સાટે વધારે.
હા, અમે તો બિંદાસ છે, જી થવું થઈ ક્યાં રાજી.
પછી કે વાહે કઈ ના હોય તો ના જ નથી.
હા, અમુક અમુક માણસો લગભગ 4-4 હજાર 5-5 હજાર ચડાવી દે વીઘે.
ઓહો,
હા, દવા બિયારણ સુપર એમાં આવી જાય બધું, પણ વીઘાના 4-5 હજાર. પછી એમાં જીરું થાય 4-4 મણ, તો શું કાઢી લેવાનું રે ભાઈ, કયો જોઈ. મજૂરી ઓછી ચડી હોય, પાણી દવા દારૂ ખર્ચા નેદવાના આ તેને હિસાબ કરી એટલે વાહે વધે નહીં કંઈ.
કઈ ના.
મારે ને રાજ્યને ઘણું વધીએ કા.
સાનો મને. હા, હવે આપણે જીરા આગળ જવું જ નથી.
હું તો અટાણમાં જઈ આવ્યો હું, પણ હજી કંઈ વાંધો નથી એમ.
એ તો
ને આમ એમ થાય કે જાણે આ ઝાકરનો ભેજ આવશે ને તે દાણા થોડાક મોટા થાય કા, બરાબર ને?
હમ.
પાણી ઘટે દે ને.
તાણ બહુ છે ને. હા, તાણ બહુ છે. અમારો ભાઈ ઝુંબેશ ઉપાડ્યો છે, ગુણિયું ગુણિયું ભરવાનું કે વીણવાનું.
ગુણી ભરાઈ ગઈ ઓરો
ભરાઈ ગઈ ને એક. હા, પાછો આનો તો ભાવે બહુ આવે ગોગડીનો.
સાચું
હા હા
તો થાર ત્રણ ખેસ કરીને પછી અહીંયા જ ઝટઝટ પીડવા આવી.
હા, હજુ કૂતરું ચા ને હાઈ હાઈ આવે છે.
પા પા થોડો શરદી જેવું થઈ.
હાલે લઈ જા, ગલો ગલો ગલો
ગલો ગલો ગલો ચા.
લઈ જા.
આ ગલો તો જબરા થઈ ગઈ. ઓલી તો મરી ગઈ કે ઓલી બિસાડી
કઈ મરી નથી ગઈ, એ ઘુમરા
ના રે ના,
સે
મારે કાયમ પાટા હોય. હા,
એક સાઈડ ફેલ થઈ
પાટા
એક કૂતરી છે એનું ઢાંઢું ફેલ થઈ ગયું, એટલે બે આગલા પૈકી બધું ઢેડતી જાય ને હાલતી જાય એવી છે.
ગઈ. અરે પણ તપતું હે.
કા પાટા કોણ બાંધે?
ટ્રેક્ટર નીચે ગઈ ને ટ્રેક્ટર માથે અડ્યું ગરમ લઈ ગયું.
પાટા કે
શું પાટા?
તમે કહો કે પાટા ઓય આમ
હા, લીટા કરતી જાય એમ ઢેડતી જાય ને બિચારી.
લીટા. હા, ઈ તે દી છેલ્લે દી જીરું નહીં તો તે દી તમારથી ગુંદેથી વાહુથી લીટો હતો તી પછી રાધા
એટલે કાયમ આવે ઘરની ફરતે ઘુમરા હોય એના, પણ દિવસના કોઈ દી દેખતા નથી કે આપણે એને રોટલો નાખવા જાય.
બિસાડી બે હે દિવસ નીકળે જ નહીં.
હા, દિવસના ક્યાંય ના દેખી, રાતના પછી ઘુમરા મારતી હોય ને એના લીટા હે તે હોય હેઠવાડો નીચે હોય કોઈ રોટલાને બટકાન હોય ને એમ તો ભાણાને ઓટા આગળ નાખી દે, તે ખાઈ જાય. પછી એ ખાતું હોય બીજા કોઈ હાજર નહીરમાં ખાઈ જતા હોય એ ખબર નહીં, પણ હા નાખી એ ખાઈતા જાય છે, કોણ ખાતું હોય.
ઘણા છે હજાર.
હાલો તો ચા પાણી પી લઈ. હાલો ભાઈ, અટાણે મારો વારો આવી ગયો. રાજીયાને કોરો દીધો હે.
હાલી જાય ને તો પછી મારે બપોર પછી પાડોશીને ત્યાં ખાતર ભરવા જવાનું હે. એ ભાઈને થોડું બકાલું કંઈક વાવવું હે ને તેવા હાટું. તો અટણ હાલી જાય ને તો ઓલું બધું ફેહવી નાખી, ઓલી ટોલી ને ચીપીઓ ને બધું ફેહવીને આપણે ખાતરની હુપડી તૈયાર કરવી છે. તે ઘડીક વાર હાકી લઉં ને જો હાલી જાય ને તો એ બધું એક કામ નીકળી જાય. ભાઈ રૂંઢાના 4 વાગી ગયા છે ને હવે જાવું છે મારે ખાતર ભરવા. તો આપણે બધા સાધન ખેહવી લીધા છે. આ ચીપીઓ છોડાવીને ઓલી હુપડી જોડવાની છે. જલાભાઈ અમારા ડાન્સિંગ કરે છે.
માંડવી વિલેજ નામની કંઈક માંડવી છે.
લઈ દે.
માંડવી નથી વીણતા ને બીબડા ને બી ને બોબડા ને એવું.
હું આખું વીસી જાય લ્યો તા ભાઈ.
હા, જો જો દેખાણું તમને લોહી ભરાઈ ગયો.
હા,
જો
જા સંપલ લ્યો મારે જા.
એમ ઢોકળું ના.
જો
હાલો બીબડી વીણ લઈ હવે. કણનું હજી ઘણું છે રાંધણું વીણવાનું.
જો
બેઠા બેઠા ધંધો હે ને.
હા એટલે આયલો રહે બીજું શું.
જો આઈમાં
આમ થાકોડો ના લાગે આમાં બેઠા બેઠા.
કઈ બોલો ખરી.
એમ તો કણ ને બીબડી હેલું થાય છે.
બા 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 બા
એટલે તમારા જીયાનભાઈ જો ઉતારે છે વિડીયો.
કઈ બોલો
એ આ તો જો બોલવાનું કહે છે.
બોલો કઈ.
બોલે તો હે, હાંભર તો થાય ને.
હવે જીયાનભાઈ ને જયભાઈ બે એમ તો બહુ આમ
ફોનમાં તો બહુ હોશિયાર,
બહુ હોશિયાર છે ફોનમાં તો.
બીજા બધામાં હાવ ઠોઠ કા.
હલો ભાઈ, તો આપણે ઉપડી તૈયાર કરી લીધી છે. હવે સામેવાળા ભાઈ જ્યાં ટોલી તૈયાર કરી લઈએ ત્યાં આપણે જવાનું ગાના ગયા
કિમ્મો ને
કેમ આવવાની? હા, અમારે રાજુભાઈ જ મને ખેપા પોરવીને સટકી ગયો હતો કા.
ના, એમ તમે 3 વાગે ઘૂમરો માર્યો હતો, પણ ત્યાં પછી એમ થયું હાલને 3:15 થવા તો.
હા, એટલે હાલતું તો ટ્રેક્ટર એમ ને.
હાલ તો
હા, વળી પાછા રાજમહેલમાં આવી ગયા કા તઈ.
ના ના, આમ ધીરે ઘૂમરો મારવા ગયો તો.
હા હા, હાચે ને જીરામાં આજ તો તારે ચક્કર મારા આવી. વાહ, આદર થઈ ગયો જો આમ જોરદાર જરા.
હાજર બહુ થયો. એક રેડ પડી જાય તો આપણે દાણા પાકી જાય.
હા, પાકવાની જ વાટ જોવાની ને હવે.
દાણા એમ ભરાય ને એમ સાટા થાય તો.
સાચીને આજે આપણે એક બે કોમેન્ટના જવાબ દેવાના છે. તો હીરાભાઈ કે મિતભાઈ જે હોય એ શબ્દો છૂટા છૂટા લખો તો કંઈક વાંચવામાં મને હેલું પડે. તમે લખો પરફેક્ટ છો, પણ શબ્દો ક્યાં પૂરો થાય ને ક્યાં નથી થતો એટલે પરફેક્ટ વાંચી નથી શકતો.
વાક્ય ના બનાવતા આવતું હોય ને વાક્ય ના હોય.
હા, તો શબ્દો બધા ભેગા હોય એટલે બહુ સમજાતું નથી. તો એ મિત આહિરની કોમેન્ટ એવી છે કે વિરેનભાઈ કેટલા હું ભણે એ વિડીયોમાં કહેજો. તો વિરેન ચોથા ધોરણમાં ભણે હે અને સુરભી એ ભણે નવમા ધોરણમાં. તો એ બારે હે, ખંભાળીએ ભણે હે. એટલે તમારી કોમેન્ટનો જવાબ તમને મળી ગયો હોય. પણ તમે કોમેન્ટ દર વિડીયામાં તમારી કોમેન્ટ હોય, વાંચીને ખૂબ આનંદ થાય છે, પણ વાંચવાનું પરફેક્ટ નથી સમજાતું એટલે. અને હું કેટલું ભણેલ છું એ લગભગ તમે પૂછ્યું હતું, તો હું 9 ધોરણ ભણેલો હોઉં. બહુ પરફેક્ટ ઇંગ્લિશ નથી આવડતું, પણ આવી રીતના ઇંગ્લિશ લખેલું હોય તો આપણે વાંચી શકીએ. અને સુભાષભાઈ રાજુનું પૂછતા હતા, રાજુ કેટલું ભણેલ છે?
સુભાષભાઈ
હા, બોલી નાખ.
બપોર સુધી.
ના ના, રાજુ 7 ધોરણ ભણેલ છે. મેં ફોનમાં વાત કરી હતી, પણ સાતમા ધોરણમાં કદાચ અડધું ધોરણ નિશાળે ને અડધું તળાવની પારની પાછળ કા.
હા, ના, પણ હાથમું ન્યા ક્યાં હતું જ નહીં ને.
ઓ, તો કેટલું પાંચમામાં તું એમ કરતો કે 6 7 ગામમાં હતું?
હા,
અચ્છા, તો રાજુ હા છઠ્ઠું ને સાતમું
છ નહીં, ચોથું ને પાંચમું વાં હતો.
અહીંયા ભણ્યો ને વાડી શાળામાં ચોથું પાંચમું અને છઠ્ઠું સાતમું ગામમાં.
હમ, હા. હમ.
હા, તો પાંચમા ધોરણમાં તે અડધું નિશાળે ને અડધું કટારે.
હા, હવે કટારા વયા ગઈ, વાત ગઈ બાત ગઈ.
ચલો, વાત ગઈ બાત ગઈ. રાજુભાઈ પાંચમા ધોરણમાં અહીં વાડી શાળામાં ભણતો.
હા, હવે એ બધું કહેવાનું ના હોય હવે.
હા, અને રાજુભાઈ વાડી શાળા અહીં પાંચમા ધોરણમાં ભણતો. એમાં ક્યારેક એવું બનતું કે ખબર નહીં લેસન ના થયું શું થયું હોય, કટારે, હા કટારે બેસી જતો.
હા, એ બની જતું. ના, ઉકળતું જ નહીં.
હા, ભણવા ટૂંકમાં બહુ ઓછો જતો.
ના, એ મગજમાં જ ના બેસતું.
હા, બરાબર છે. તે મને એમને એમ થયું, મને મગજમાં ના બેઠું એટલે પછી હા, પછી રમવાનું વધારે ધ્યાન હતું, એટલે એવું કંઈક છે.
હા, તું બે દડો લઈને ઊભો.
હાલો, હવે મારે જવું હેવા કાંઈ. ચાલો, આજનો વિડીયો આપણે અહીંયા રાખી, ફરી મળી નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો, રામ રામ.